પ્રવર્તમાન શિયાળાની ઋતુમાં બાળકોને ઠંડીથી સુરક્ષિત કરવા ખાનગી શાળાના સંચાલકો શાળામાં ચોક્કસ રંગનું સ્વેટર પહેરવા બાબતે બાળકો પર દબાણ કરી શકશે નહીં તેવી ચીમકી રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનશેરિયાએ આપી હતી. શાળાઓમાં ચોક્કસ પ્રકારના સ્વેટર પહેરવાના આદેશ પર મંત્રી પ્રફુલ પાનસેરિયાએ નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું કે બાળકોને ઠંડીથી રક્ષણ મળે તે પ્રકારના સ્વેટર પહેરી શકશે. શાળા આ મામલે વાલીઓને દબાણ કરાશે તો શાળા સામે પગલાં લેવાશે અને જો કોઈ શાળાના સંચાલક એમની શાળાના નિર્ધારિત સ્વેટર બાળકોને પહેરવા માટે આગ્રહ કરે તો તેની ફરિયાદ વાલીઓએ જિલ્લાના શિક્ષણ અધિકારી કચેરીને કરવાની રહેશે. શિક્ષણ વિભાગ રાજ્યની તમામ શાળાઓને પરિપત્ર મોકલશે અને આ વિશે શિક્ષણ મંત્રીએ પણ શિક્ષણ વિભાગને સૂચના આપી છે. ખાનગી શાળાના સંચાલકોને વિનંતી સાથે મંત્રીએ કહ્યું કે કોઈ પણ શાળા બાળકોને તેમના દ્વારા નિર્ધારિત સ્વેટર પહેરવા મજબૂર કરી શકશે નહીં. તેમજ મંત્રીએ વાલીઓને અપીલ કરી છે, કોઈ પણ બાળકને તેના માતા પિતા ઠંડી માટે તેમના જોડે ઉપલબ્ધ ઠંડી રક્ષણાત્મક સ્વેટર, ટોપી, હાથના મોજા પહેરાવી શકશે અને કોઈ પણ ખાનગી શાળા અને અન્ય શાળા તેમાં કોઈ પણ રોકટોક કરી શકશે નહીં. જો કોઈ શાળા તેમના દ્વારા નિર્ધારિત સ્વેટર પહેરવાનો આગ્રહ કરશે તો તેની ફરિયાદ વાલીઓએ જિલ્લા શિક્ષણાધિકારી કચેરીને કરવાની રહેશે. તેમજ રાજ્ય સરકાર તે શાળા પર કડક કાર્યવાહી કરશે.
એ હું દરેક શાળાના પણ વિનંતી કરું છું કે બાળકને એમના તંદુરસ્તી પ્રમાણે કોઈને જાડું સ્વેટર પહેરવું હોય તો એની રીતે પહેરવા દેવું જોઈએ, જેને આખું સ્વેટર પહેરવું હોય તો પણ પહેરવા દેવું જોઈએ. ફરજિયાત આછું સ્વેટર પહેરાવવાનું કોઈ શાળા આગ્રહ રાખે અથવા તો કંઈક પ્રશ્ન આવે તો ચોક્કસ પ્રકારે અમારા જિલ્લા શિક્ષણ અધિકારીને આપ કમ્પ્લેન કરી શકો છો અથવા તો અમારી પાસે. અને શાળાને પણ હું વિનંતી કરું છું કે શિયાળા પૂરતું આ બાબતનું એક યુનિફોર્મ જોઈએ અને અમારી શાળા સુંદર લાગવી જોઈએ. આ તે સુંદરતા તો એ છે કે બાળક તંદુરસ્ત કેટલું છે, અને દરેક વાલીઓના ને પણ એવું થતું હોય છે કે મારા બાળકને થોડુંક વ્યવસ્થિત જાડું સ્વેટર પહેરાવવું, પરંતુ અમુક નિયમો, અમુક જડ નિયમો એવા હોય છે કે એકદમ આછું સ્વેટર પહેરાવી અને આખું માથું ખુલ્લું રહે એ ટાઈપનું, તો આ ઉચિત નથી, આ સાચું સારું પણ નથી.